અરવલ્લીના ગ્રામ્ય વિસ્તારોમાં ખરાબ રસ્તાથી લોકો હેરાન પરેશાન. મોહનપુરા, કેસરપુરા, રખિયાલ સહિતના વિસ્તારોમાં રસ્તા ખૂબ જ ખરાબ છે. ખરાબ રસ્તાથી ત્રસ્ત લોકોએ કલેક્ટરને આવેદન આપ્યું. વારંવાર રજૂઆત છતાં રસ્તાનું કાયમી સમારકામ નથી થતું. મોડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારો સારા રસ્તાથી વિહોણા છે. અરવલ્લીમાંથી વોટ લઈને નેતાઓ ગાયબ થયા.
ઘણા સમયથી અમારા રસ્તાની હાલત બહુ ખરાબ છે. ચૂંટણી વખતે પણ અમે ભાઈ ચૂંટણીનો બહિષ્કાર કરતા એ વખતે અમને 7 દિવસની બાંયધરી આપી હતી અહીંયાથી સાહેબોએ આવીને કે 7 દિવસમાં તમારા રસ્તાનું કામ ચાલુ થઈ જશે. અમે ચૂંટણીમાં વોટ આપ્યા છતાં આજે ચૂંટણી પતી એને 4-5 મહિના પતી ગયા છતાં કોઈ રસ્તાનું સામું જોતું નથી. જોબ નંબર પડી ગયો છે. જોબ નંબરને તારીખ પૂરી થવાને પણ 4 મહિનાનો ટાઈમ બાકી છે હવે, અને હજી સુધી રસ્તાનું કોઈ કામ હાથમાં લેતા નથી. અહીંયા આવીને વારંવાર રજૂઆત કરી અને જતા રહીએ છીએ છતાં કોઈ અમારી વાત સાંભળતું નથી. આ રસ્તો સત્વરે જલ્દી તૈયાર થાય એવી અમારી બધાની ગ્રામજનોની માંગણી છે.